શુભ સવાર, રામ રામ ને સીતારામ, જય ભોળાનાથ. સવાર સવારમાં રેડી થઈને હસમુખભાઈની નવી ટાટા પંચ લઈને જવાનું હતું આપણે ભોળાનાથના દર્શન કરવા. એટલે ફૂલ ગાડી ભરી નીકળી ગયા ભોળાનાથના દર્શન કરવા. પહોંચી ગયા દુધેશ્વર મહાદેવે. ત્યાં જઈને ભોળાનાથના દર્શન કર્યા, બે ત્રણ શ્લોક બોલ્યા સારા એવા. ભોળાનાથના શ્લોક બોલીને પછી બાપુજીના ત્યાં જે સંત મહાત્મા છે તેના દર્શન કર્યા. સારી રીતે દર્શન થયા. ગળે આજુબાજુનો નજારો જોયો. મહાદેવની એકસો આઠ લિંગની આખો શ્રાવણ માસ સેવા કરે છે, પૂજા કરે છે, તેના દર્શન કર્યા. ત્યાંથી પછી ઘરે આવી ગયા તો વિજયભાઈ અમારે ટ્રેક્ટર લઈને પુરાણ ચાલુ છે. અમારા મોટા દાદાના દીકરા આવ્યા વિનુભાઈ, જે મકાન બનાવી રહ્યા છે, એની મકાનનું પુરાણ ચાલે છે. ત્યાં આવી ગયા આપણી શાકભાજીની લારી ઘરે. તો આપણને થઈ ગયું ઓળા ખાવાનું મન, એટલે પાંચસો ગ્રામ ઓળા લઈ લીધા અને આવી ગયા શેકવા. છોકરા તલ પાપડ થતા હતા ખાવા હાટું. ભારે કરી મેં કીધું ઉતાવળ રાખવી જોઈએ તો પછી શીંગના ઓળા શેકી નાખ્યા ફટાફટ અને છોકરા હવે ખાવા બેસી ગયા. ધબધબાટી બોલાવી દીધી. પછી ઘડીક આરામ કરી નાખ્યો અને આવી ગયો મિત્રનો ફોન કે વૈયાઓ મેદાને. જ્યાં તો એમ ટમટમ કરતા ચાલુ વરસાદે પહોંચી ગયા મેદાને. સાનામાના બેઠા હતા, કેમ કે આપણી બેટિંગ આવે ને કોણ આઉટ થઈની વાટે હતા. આપણે બેટિંગ પૂરી કરીને પછી કરી નાખ્યો પ્રોગ્રામ. વળિયા ઢોકળી રોટલા ઝપટ બોલાવી દીધી ડુંગરના થડમાં. અના દાદાએ જય માતાજી.